નમસ્કાર મિત્રો, HD News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સરકાર દ્વારા કોરોનાની મહામારી વચ્ચે સૌથી મોટું નિવેદન મળી રહ્યું છે કે lockdown અને કર્ફ્યુ જેવી શક્યતા રહેલી છે. અને મિત્રો, જાણીએ કે લોકડાઉનને લઈને મુખ્યમંત્રી રૂપાણી સાહેબ દ્વારા કયા પ્રકારના અપડેટો પ્રાપ્ત થઈ રહ્યા છે અને સાથે સાથે મિત્રો વાવાઝોડાની પણ આગાહી પ્રાપ્ત થઈ રહી છે. તે બંને ન્યૂઝો આપણે આ વિડીયોમાં જોવાના છે. તે પહેલા તમે હજુ અમારી ચેનલમાં સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, તેમજ બાજુમાં પેલા બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં અને વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, ગુજરાતમાં કોરોનાનો કહેર ખૂબ જ વધતો રહ્યો છે. છેલ્લે ગુજરાત રાજ્યમાં ચૌદસો ને પંચાણું કેસ હાલ નોંધાઈ ચૂક્યા છે. એટલે કે અમુક બે દિવસમાં જ ચૌદસો ને પંચાણું, એટલે કે ખૂબ જ સારા વધારા સાથે આ કેસો વધતા જાય છે. તહેવારો પૂર્ણ થયા છે અને તહેવારોના લીધે આ કેસ વધતા હોય તેવી શક્યતા વર્તાઈ રહી છે. મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ પ્રજાને સંબોધતા જણાવ્યું હતું કે આવતીકાલથી એટલે કે ગઈકાલથી અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટમાં માત્ર રાત્રિ કર્ફ્યુ રહેશે. દિવસ દરમિયાન કોઈ પણ પ્રકારનું કર્ફ્યુ રહેશે નહીં. અને ત્યારબાદ આગળ lockdown વધારાનો સરકારનો કોઈ પણ હેતુ નથી. મિત્રો, સોશિયલ મીડિયામાં અપડેટો હતા કે lockdown ફરી આવી શકે છે, પરંતુ સરકાર દ્વારા કોઈ પણ પ્રકારનું lockdown કરવાનો કોઈ પણ વિચાર વ્યક્ત કરવામાં આવ્યો નથી. અને મિત્રો, આ ચાર શહેર સિવાય બાકીના કોઈ પણ શહેરમાં કશું બંધ કરવાની વિચારણા પણ કરવામાં આવી નથી. સવારે રાત્રિના નવ વાગ્યાથી લઈને સવારના છ વાગ્યા સુધી જ આ ચાર શહેરમાં કર્ફ્યુ રહી શકે છે. અને આગળ પણ જ્યાં સુધી કોઈ પણ પ્રકારના સંકેત ન આપવામાં આવે ત્યાં સુધી રાત્રિના નવથી સવારના છ વાગ્યા સુધી કર્ફ્યુ જેવો માહોલ રહી શકે છે. મિત્રો, ગુજરાતના દરિયા કિનારામાં ખરાબ હવામાનના કારણે હવામાન વિભાગે વાવાઝોડાની આગાહી કરી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે અરબી સમુદ્રમાં દબાણ સક્રિય થતા ગુજરાતનો દરિયો તોફાની બનવાની શક્યતા રહેલી છે. તેથી માછીમારો સાવચેત રહે અને દરિયો ન ખેડે, જેના કારણે આગાહીને પગલે જાફરાબાદ, પીપાવાવ, ઘોઘા, ઇંગોરળ, વેરાવળ બંદર પર એલર્ટ સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે અને તમામ બોટોને દરિયા કિનારા ઉપર સાવચેત થાય તે પ્રમાણેની માહિતી આપવામાં આવી ચૂકી છે. એટલે કે મિત્રો, સરકાર દ્વારા અને આ હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી છે એવી જ આગાહીઓ અથવા તો કોઈ પણ પ્રકારની નવી અપડેટ હશે તે સંપૂર્ણ માહિતી અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. આવી જ અપડેટો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો અને અમને સપોર્ટ કરવા માટે હર હંમેશને માટે વિડીયોને શેર કરશો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.